રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આવી ગયા છીએ આપણે વાડીએ, અને વાડીએ તો તાર ફેન્સિંગનું કામ ચાલુ, થાંભલા ઉતારે છે. અને આ ટ્રેક્ટરનો અવાજ આવતો હોય છે તમને, જુઓ ટ્રેક્ટરનો અવાજ આવે છે ને. આ આપણે ટ્રેક્ટર નવું લીધું એ આસમાન મેં બાજ ઓર ખેતો મેં બોતેર પચાસ લડકીઓ કા દિલ જીત લેતા હૈ. તાર ફેન્સિંગનું કામ ચાલુ છે, તો આગળ જોતા રહો video. એક ફેરો હું થાંભલાનો ભરી આવ્યો ટોલું લઈને, બીજો ફેરો ભરવા જવાનું છે, ત્યારે હું મળું તમને. દોસ્તો થાંભલા ઉતરી ગયા છે, જુઓ તમે. અને બધા માણસો હાલવા માંડ્યા છે. મારા પપ્પા છે, મારા દાદા છે અને આગળ બીજા મજૂર છે, જુઓ તમે. અને મેં ટોલું ખાલી કરીને હું જઉં છું ભરવા એ થાંભલા. અડધે સુધી થઈ ગયા છે. અને એન્કરનું તાર ફેન્સિંગ અઠવાડિયા પહેલાં કર્યું હતું, અને આ જમીન ખાલી નથી ને એટલે એનું વાહે રાખ્યું હતું, યાદ બાકી. અને હવે હું જાઉં છું થાંભલા ભરવા, તો આગળ તમે જોતા રહો video. હવે મળીએ સીધા થાંભલા ભરવા જઈને ત્યાં હું દેખાડી દઈશ video તમને. થોડા ઘટે છે, ત્રીસ પાંત્રીસ થાંભલા ભરવાના. તો આગળ જોતા રહીએ. આવી આપણે કંઈક વાડી છે, આપણું ટ્રેક્ટર છે, નવું લીધું છે. જો આગળ video કરો એન્જોય. તો ફાઇનલ દોસ્તો આપણે પહોંચી ગયા છીએ થાંભલાના કારખાને, અને કારખાને તો શેઠ છે નહીં, થાંભલા બધા પીડા છે, જો કેવા બધા પીડા છે. અને આપણું ટ્રેક્ટર જો આ વાદળી કલરની છત્રી દેખાય, જો સેજ અમથું દેખાય છે. ટ્રેક્ટર બહાર મૂક્યું, આ જો દેખાય છે, આ છત્રી દેખાય. અને આ રોડ છે, ભાવનગર રોડ મેન કારખાનું છે આવું કંઈક. અને શેઠિયા છે નહીં, તો હવે હું બોલાવું શેઠને કે આવો, હું થાંભલા ભરવા આવી ગયો છું. અને ત્રણ થાંભલા ભરવાના છે, એ ફોડવાના, બે થાંભલા ટેકાના અને એક આમાં આ ઊભો કરવાનો હોય ને માંડવો, એક થાંભલો એનો એક ભાંગી ગયો છે ને એ લેવાનો છે. તો આગળ જોતા રહ્યો, હવે મળીએ થાંભલા બાંભલા ભરીને આવતા થાવીને ત્યારે, ત્યાં સુધી જોવો. તો ફાઇનલ દોસ્તો થાંભલા ભરીને નીકળી ગયો છું ને પહોંચી ગયો આપણી વાડીવાળા રસ્તે. જો આ થાંભલા તેત્રીસ થાંભલા ઊભા કરવાના, એક ટેકાનો ને બે આડા ટેકાના. અને આ હું ટ્રેક્ટર હાંકીને જાઉં છું, બે સિમેન્ટની થેલીઓ છે અને વાડીએ પહોંચવા આવી ગયો છું, થોડીક જ આગી રહી વાડી. તો હવે મળીએ પછી મળીશું આગળ, આપણે થાંભલા બાંભલા ઊભા કરી દઈએ પછી, ત્યાં સુધી જોતા રહેજો video. દોસ્તો ફાઇનલી થાંભલા ઊભા કરી નાખ્યા છે અને જો બધા ઊભા કરે છે એનો વાગી ગયા છે ચાર. બપોર જમવા આવી ગયા હતા એક વાગ્યે, અને હું તે ટ્રેક્ટર લઈને જમવા આવી ગયો હતો. પછી હું વળતા કપસી ભરીને આમાં દેખાતી છે તો અંદર ટોલામાં પડી છે, જરૂર હતી એટલે લાયા છીએ, આગળ ભરી છે. અને બધા થાંભલા ઊભા કરે છે અને હું જમવા આવી ગયો તો થાંભલા ઊભા થઈ ગયા ટોટલી બધા કમ્પ્લેટ જોઈ લો. અને ચાર વાગી ગયા છે, તો હવે કાંઈ આગળ વીડિયો છે નહીં ભાઈ. હવેથી માલ નાખવાના છે, કાંઈ મેં તો દેખાડું ને લાંબો લાંબો બહુ video કરવો નથી. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. video ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.